છવ્વીસમી જાન્યુઆરીએ જ કેમ રિપબ્લિક ડે મનાવવામાં આવે છે? પરેડ કેમ કરવામાં આવે છે? આ દિવસ આપણા બંધારણ માટે એટલો ખાસ કેમ છે? સૌથી પહેલા વાત કરીએ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ની પાછળની કહાની વિશે. શું સ્પેશિયલ છે આ દિવસે, ચાલો જાણીએ. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ એ એ દિવસ હતો જ્યારે ભારતનું સંવિધાન અમલમાં આવ્યું. આ એ પળ હતી જ્યારે ભારત એક સ્વતંત્ર લોકતંત્ર બન્યું. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ આપણને આઝાદી મળી હતી, પણ એક સ્વતંત્ર અને લોકશાહી દેશ તરીકે આપણા માટે નિયમો અને સિદ્ધાંતો બનાવવા ખૂબ જ જરૂરી હતું. સ્વતંત્રતા પછી દેશના બધા નાગરિકોને સમાન અધિકાર અને ન્યાય આપનાર એક એવી વ્યવસ્થાની જરૂર હતી જે દેશના વિકાસ માટે માર્ગદર્શક બની શકે. તે માટે બંધારણ રચવા ઓગણીસો સુડતાલીસમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં સંવિધાન સમિતિનું ગઠન કરવામાં આવ્યું. તે સમિતિએ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસમાં બંધારણ તૈયાર કર્યું, જે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે લાગુ કરવામાં આવ્યું. આ તારીખ આ માટે પસંદ કરવામાં આવી હતી કારણ કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ લાહોરમાં આવેલ કોંગ્રેસ અધિવેશન ભારતમાં પ્રથમવાર પૂર્ણ સ્વરાજની ઘોષણા કરવામાં આવી હતી. હવે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી વિશે વાત કરીએ. દર વર્ષ છવ્વીસમી જાન્યુઆરીએ સમગ્ર દેશમાં ગણતંત્ર દિવસની ધમધમાટથી ઉજવણી કરવામાં આવે છે, પરંતુ સૌથી મોટો ઉત્સવ નવી દિલ્હી રાજપથ પર થાય છે. It's very interesting fact, Rajpath પર પહેલી ગણતંત્ર દિવસ પરેડ ઓગણીસો પચાસમાં થઈ હતી. આ પ્રસંગ પર પાકિસ્તાનના ગવર્નર જનરલ મલિક ગુલામ મોહમ્મદ મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા. ચાલો હવે સેલિબ્રેશન ઉપર પાછા આવીએ. સવારના સમયે પરેડ રાજભવનથી શરૂ થાય છે. આ એક શાનદાર પરેડ છે જેમાં ભારતની સેનાની શક્તિ, સંસ્કૃતિ, વારસો અને તમામ સિદ્ધિઓ દર્શાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ તિરંગો ફહેરાવે છે અને રાષ્ટ્રગાન વગાડવામાં આવે છે, જે ભારતીયો માટે, આપણા માટે બહુ પ્રાઉડની મોમેન્ટ છે અને ત્યારે દેશની એકતા અને ગૌરવનો અનુભવ થાય છે. પરેડમાં ભારતના વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખીઓ અને પ્રદર્શનો જોવા મળે છે, જેમ કે પંજાબના ભાંગડા, કર્ણાટકના કથકલી, ગુજરાતના ગરબા, રાજસ્થાનના ફોક પરફોર્મન્સ, મહારાષ્ટ્રનો લાવણી ડાન્સ વગેરે જેવા કલ્ચરના વિવિધ પરફોર્મન્સ જોવા મળે. આ બધા પરફોર્મન્સ ભારતની વિભિન્ન સાંસ્કૃતિક અને પ્રાચીન પરંપરાઓને દર્શાવે છે અને આ પરફોર્મન્સ જોવા ગમે છે અને આપણને એમાંથી પ્રેરણાઓ મળે છે ઘણી બધી. માત્ર એ જ નહીં, આ સેરેમનીમાં તે લોકોનું પણ સન્માન કરવામાં આવે છે જે જેમણે પોતાની બહાદુરી, ફરજ નિષ્ઠા અને દેશનું નામ રોશન કર્યું. પરેડના અંતમાં ભારતીય વાયુસેના આકાશમાં તિરંગા પટ્ટાઓ બનાવી દેશના ગૌરવનું પ્રદર્શન કરે છે, જે દરેક ભારતીયોના ગૌરવનું ક્ષણ હોય છે. ગણતંત્ર દિવસ માત્ર રાજ્યપદ સુધી મર્યાદિત નથી. આ દિવસ આખા દેશમાં સ્કૂલ, કોલેજ અને કચેરીઓમાં મોટા ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. દેશભરના લોકો દેશભક્તિ ગીતો, ભાષણો અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરી ઉજવણી કરે છે. આ કાર્યક્રમોના માધ્યમથી શહીદ થયેલા ક્રાંતિકારીઓને યાદ કરીએ છીએ અને તેમાંથી આપણે ઘણી બધી પ્રેરણાઓ લઈએ છીએ. ગણતંત્ર દિવસ જે આપણા અધિકાર અને આપણી ફરજોની યાદ અપાવે, જે આપણને આપણા સંવિધાન દ્વારા મળેલ છે. આ દિવસ આપણને એકતા અને દેશભક્તિનો અનુભવ કરાવે છે, જ્યાં આપણે વિવિધ હોવા છતાં આપણે એક સાથે મળીને રહીએ છીએ. કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો કે તમે રિપબ્લિક ડે કેવી રીતે ઉજવો છો. મળીએ આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.